માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને સર? આજે હું કેનાલ ઉપર આવી ગયો છું ને જે ધાર પાણીનું ખુલે એ કેવી રીતે ખુલે એ હું તમને બતાવું છું વિડીયોની અંદર. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જો મિત્રો, આ પાણી ચાલુ છે, જોઈ શકો છો. આ જે મોટી કેનાલની અંદર પાણી છોડવામાં આવે એટલે આ જગ્યાએથી પાણી છોડે છે, જોઈ શકો છો. અત્યારે ફૂલ પાણી ચાલુ છે, જોઈ ને અહીંયા બનાવેલું છે જે પાણીનું લાઇટનું ઓલું બને ને એ બનાવેલું છે. આપણે શું કહેવાય, લાઇટ ઉત્પાદન, એટલે મૂળ લાઇટનો ઉપયોગ, લાઇટ કેવી રીતે બને એ બધું આમાંથી જ બને છે. એટલે પાણી એ આગળથી આવે છે, એ પેલી બાજુથી પાણી અડધું ઓલી બાજુ જાય ને અડધું આગળ જતા આમ બે કેનાલ બની ગઈ છે, જોઈ શકો છો. હું તમને આગળ પણ બતાવું એ કેનાલ કેવી છે. એ બીજી કેનાલ હતી એ પેલી બાજુથી આવે છે, જે ઓલી લાઇટનું બનાવેલું રહ્યું ને એમાંથી આવે છે. ને પાણી તો પણ ચાલુ છે, જોઈ શકો છો તમે. ત્યાં આગળ પાણી ચાલુ છે ને બીજી કેનાલ અહીંયાથી આવે છે. આ અહીંયા બે કેનાલ ભેગી થઈ ને પછી આગળ એક સિંગલ બની ગઈ નોની. જો પાણી ફૂલે ફૂલ ચાલુ છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દરરોજ મારા આવા બ્લોગ આવશે, નવું નવું કાંઈક જાણવા મળશે. જય માતાજી મિત્રો.